હાલો મિત્રો, જય માતાજી. હું છું Paresh D Baraiya. આપણી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે સેન્ટિંગ કામનો વ્લોગ નવો આવડો આ પાછો આજે બનાવવા છીએ. તમે વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો. બીમની અંદર આપણે લોખંડ પણ જુઓ કઈ રીતનું નાખ્યું છે. આ સોળ ફૂટના ગાળાની અંદર બધું લોખંડ નાખી ગયું છે. આગળના છેડે ડબ્બી બીમ આવી ગયો છે. આ દાદરો છે અહીંયા. આ રીતનું ઠેઠ લગી મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. આજમાં બધાય બીમ બાંધવાના હતા, બધા પૂરા થઈ ગયા છે. કાલને આજમાં બે દિવસની અંદર આપણે આપણે પાંચસો ફૂટ બીમ કમ્પ્લીટ કરી નાખ્યા છે. જો આ રીતના ગોઠવો છે બધા બીમ. આ મારા મોટા ભાઈ છે, જુઓ પટ્ટી હિંડોળાની હરખી કરે છે. હિંડોળાની પટ્ટી છે ને, આપણે બીમનો હરિયો લાંબે લાંબો આખો આવ્યો હોય છે બીમનો દસ ફૂટ બાર ફૂટ, એની અંદર જ તે પટ્ટી બાંધી દેવાની. એમાં કટકો નાખીને એક્સ્ટ્રા હિંડોળાની પટ્ટી નાખવી એવું મહત્વ નથી, બરોબર. જો આ બીમ પાડવાનું શરૂ થઈ ગયું છે. હવે આગળ અંદર ઉતારી દઈએ છીએ. કવર બ્લોક પણ બંધાઈ ગયા છે. આ છેડેથી ઓલા છેડા સુધીમાં આપણો પચીસ બ્રશનો સ્લેબ છે આખો મોટો. જુઓ વાઇડ પાઇડ સ્લેબની મારી દીધેલી છે આપણે, બધું કમ્પ્લીટ છે. કપસી રેતી મટીરિયલ પણ આ બાજુ આવી ગયું છે. લોખંડ સ્લેબનું પીડ્યું છે, ઓલી બાજુ લોખંડનું મશીન પણ પડ્યું છે. આપણે બધું કટિંગ કરીને પછી બાંધવાનું છે. હવે આગળ આ બીમ આગળ પાંચ જ મિનિટની અંદર બધા અંદર વ્યા જાહે બીમની અંદર. પછી આપણે કટિંગ કરવા લોખંડનું જઈ અને લોખંડ પણ બાંધી દઈએ, બરોબર. એટલે કે વ્લોગમાં બિના રહેજો.